નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા સિવિલ સબ હોસ્પિટલમાં સારવાર માટે દરરોજ મોટી સંખ્યામાં ઓપીડી દર્દીઓ તો આવે જ છે. આ સાથે તાજેતરમાં ખેડા શહેર અને રતનપુર ગામે ઝાડા ઉલટીના કેસના દર્દીઓનો વધારો થતાં હોસ્પિટલના વોર્ડ દર્દીઓથી ખીચોખીચ ભરાઈ ગયા હતા અને દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. આવા સમયે સવારે હોસ્પિટલમાં દર્દીઓ અને સગા સંબંધીઓનો રાફડો ફાટ્યો હોય અને લોકમેળા જેવી ભીડ દેખાતી હતી. ઠેર ઠેર વાહનો પાર્ક કરેલા દેખાતા હતા. ખેડા સિવિલ સબ હોસ્પિટલમાં આમ રોજિંદી ઓપીડી તો સારામાં સારી ચાલે છે ને બહુ જ પેશન્ટો અહીંયા દવા માટે આવે છે, પરંતુ આ અત્યારે જે ઝાડા ઉલટીના કિસ્સા બન્યા છે એના કારણે આ વધારે તમે જોઈ શકો છો કે દર્દી અને એના સંબંધીઓની અહીંયા ભીડ જોવા મળે છે અને હજુ પણ પેશન્ટો બધા આવે છે. રતનપુરથી પણ જે જરૂરિયાતમંદ હોય તો એમને અહીંયા શિફ્ટ કરાય છે અને તે સિવાય પણ ખેડા શહેર અને આજુબાજુના ગામથી પણ ઝાડા ઉલટીના પેશન્ટો આવી રહ્યા છે. અને અહીંયા મિત્રો, આ નવું સિવિલ સબ હોસ્પિટલનું બિલ્ડિંગ નિર્માણાધીન છે. ભવ્યાતિ ભવ્ય અહીંયા બિલ્ડિંગ બનનાર છે. આપ જોઈ રહ્યા છો, અંગ્રેજોના સમયનું જે બિલ્ડિંગ હતું એ પાડી અને અત્યારે નવું આધુનિક ખેડા સિવિલ સબ હોસ્પિટલનું બિલ્ડિંગ બની રહ્યું છે, એટલે મેમોરિયલ થોડું શૂટ કર્યું છે આપણે. મિત્રો, ખેડા થોડા દિવસ પહેલાં જ પરા દરવાજા અંદર જબરજસ્ત ઝાડા ઉલટીના કેસ આવ્યા હતા અને ત્યાર પછી રતનપુર ગામે પણ આપણે જોયું કે ઝાડા ઉલટીના ઘણા બધા કેસ છે અને તંત્ર દોડતું થઈ ગયું છે. આ ઓપીડી બધા દર્દીઓ છે અને તે અત્યારે કેસ બારીની બહાર બેઠા છે. અને મિત્રો, આ સિવિલ હોસ્પિટલ છે એ અંગ્રેજોના સમયે એક ઊંચા ટેકરા પર બનાવવામાં આવી હતી અને અંગ્રેજોએ જે હોસ્પિટલ બનાવી હતી એનો કેટલોક ભાગ અત્યારે આપણને દેખાય છે. અહીંયા બાજુમાં ઉપર ટેકરો છે, ત્યાં એક હોસ્પિટલ નવી બિલ્ડિંગ બની રહ્યું છે અને આ આખું માળખું જે છે, સ્ટ્રક્ચર, અંગ્રેજોના સમયનું છે. આ ઓપીડી વિભાગ છે અને ત્યાં ઘણા બધા દર્દીઓ દરરોજ સારવાર માટે આવતા હોય છે. અને જો આ પ્રાચીન અંગ્રેજોના સમયનું 150 વર્ષ જૂનું મકાન છે.
ખેડા સિવિલ સબ હોસ્પિટલ છે અને બાજુમાં આધુનિક બિલ્ડિંગ બની રહ્યું છે. અને અહીંયા જુઓ તમે, કેસ બારી પર ભારે ભીડ જોવા મળે છે. આ ઓપીડી વિભાગના દર્દીઓ અને એમના સંબંધી છે અને અહીંયા કેસ કઢાવવા માટેની લાઈન છે. આ બધી કેસ બારી છે. અહીંયા આગળ જૂના નવા કેસ અહીંથી કાઢવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, બધા દર્દીઓ કે એમના સંબંધીઓ મીડિયાની ઉપસ્થિતિથી એમના મોઢા પર મુસ્કરાહટ આવી જાય છે. મીડિયાને જોવે એટલે કોઈપણ સરકારી વિભાગ અથવા કોઈપણ જગ્યાએ જાઓ તો નાગરિકો ખુશ જરૂર થઈ જાય છે. આપ જુઓ, બધા દર્દીઓ અથવા એમના સંબંધીઓ હોય તો મુસ્કરાહટ એમની જોઈ તમે. અને આ આપણે ઇમરજન્સી સામે દેખાય છે તે ઇમરજન્સી વોર્ડ છે અને ત્યાં જનરલ વોર્ડ, બાળકોનો વોર્ડ અને અન્ય વોર્ડ છે. અહીં વિકાસની કામગીરી ચાલી રહી છે. આરસીસી રોડ અહીં બની રહ્યો છે અને એનું કામ પણ અત્યારે ચાલુ છે. અને દર્દીઓ અને એમના સગા સંબંધીઓની ભીડ પણ આપ જોઈ રહ્યા છો. અને આપ જોઈ રહ્યા છો, આ હોસ્પિટલના પ્રાંગણમાં કેટલા બધા બાઇકો પડ્યા છે, કારણ કે સેંકડોની સંખ્યામાં દર્દીઓને દાખલ કરવામાં આવે છે ને દરેક દર્દીના સગા સંબંધીઓ અહીંયા એમની ખબર અંતર જોવા અથવા એમની સાથે રહેતા હોય છે, એટલે એ બધા આવ્યા છે અને આ એની ભીડ છે. ગરમીનો પ્રકોપ હજુ શાંત થયો નથી. હજુ વરસાદની આગાહી છે પણ વરસાદ આવ્યો નથી. અને આપ જુઓ છો, છેલ્લા 15-20 દિવસથી કાળઝાળ ગરમી પડે છે. 36થી 48 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય છે અને એ ભારે ગરમીના કારણે પણ વધારે લોકો બીમાર પડતા હોય છે. આપ જોઈ રહ્યા છો, મેળો જામ્યો હોય એવી દર્દીઓ અને સંબંધીઓ, સગા સંબંધીઓની અવર જવર અહીં ચાલુ છે. નાના બાળકોની સ્થિતિ ખૂબ જ કફોડી હોય છે. આપણે અગાઉ પણ જણાવ્યું છે. આપણે વોર્ડમાં પણ હવે જઈશું અને વોર્ડની સ્થિતિ પણ જોઈશું. આ જનરલ વોર્ડ છે નીચે, ત્યાં આજે લગભગ 25એક નવા પેશન્ટ રતનપુરથી આવ્યા છે. અહીંયા સિવિલમાં આવી ગયા પછી લોકો રાહતનો શ્વાસ લેતા હોય છે, કારણ કે પછી એમને ઘણું બધું ફાયદો થઈ જતો હશે. જ્યારે દર્દી આવે તો ખૂબ જ એમની સ્થિતિ ખૂબ જ ગંભીર હોય છે, પરંતુ અહીંયા ટ્રીટમેન્ટ સારવાર થાય પછી સારું થઈ જતું હોય છે. અહીંયા બેડની સુવિધાઓ વધારાઈ છે. આ બહારની ખાલી ગેલેરી જેવો વિભાગ છે અને ત્યાં પણ નવા બેડ મૂકી અને એક્સ્ટ્રા પથારીઓ કરાવાઈ છે.
અને મિત્રો, હવે આપણે ઉપર પહેલા માળે જે બાળકોનો વોર્ડ છે ત્યાં આવ્યા છીએ. અને મિત્રો, અહીંયા ખેડાના બાળ દર્દીઓ જે છે એ ઉપરાંત આજે રતનપુરથી વધુ 27 બાળકોને અહીંયા શિફ્ટ કરાયા છે વધુ સારવાર માટે. અને અહીંયા મહિલાઓને પણ દાખલ કરાયા છે, કારણ કે બેડની સંખ્યા ખૂટે છે અત્યારે, કારણ કે દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. અને મેડિકલ સ્ટાફ છે, સિસ્ટર બહેનો અને ડૉક્ટરોની ખરેખર પ્રશંસનીય કામગીરી છે. સતત એક ધારી તેઓ સેવાઓ, સારવાર આપી રહ્યા છે. બાળકોની કન્ડિશન આપ જોઈ રહ્યા છો, નાના નાના બાળકો જે છે. પરંતુ એક વસ્તુ છે, અહીંયા દાખલ કર્યા પછી, આ બોટલ ચડાવ્યા પછી ને પ્રાથમિક ટ્રીટમેન્ટ અપાયા પછી બાળકો સ્વસ્થ થાય છે ખરા, પરંતુ બેડની સમસ્યા અહીં છે. ઘણા દર્દીઓને એક જ બેડમાં બબ્બે બાળકોને સુવડાયા છે. અને નીચે પણ આપણે જોયું હતું, પુરુષોના વોર્ડમાં નીચે જે વધારાની એક્સ્ટ્રા પથારી કરી છે પગથિયા બહાર, ત્યાં પણ એક જ બેડમાં બબ્બે પેશન્ટને રખાયા હતા. અને આ એક બીજા બાળ દર્દીનો વધારો થયો છે, એને બાળકને લઈને અહીં આવ્યા છે અને હવે એને અહીંયા એડમિટ કરવાના છે. પથારી એટલે કે બેડની ખૂબ જ શોર્ટેજ અહીંયા અત્યારે વર્તાઈ હતી, પરંતુ અચાનક જ આ બધું થયું છે એટલે એ સમસ્યા છે. પરંતુ તંત્ર દ્વારા એટલે આરોગ્ય વિભાગ દ્વારા શક્ય એટલું વધુ સુવિધા પૂરી પાડવાની કોશિશ કરાઈ છે. અને મિત્રો, એટલે જ આપણે આ સિવિલ સબ હોસ્પિટલ ખેડાના ડૉક્ટર, સિસ્ટર અને વહીવટીતંત્રનો આભાર માનવા, એમને બિરદાવવા માટે આ વ્લોગ શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.